આજે છે મહાશિવરાત્રી. તો જો ઘરે ફરાળી ચેવડાની લાઈન લાગી ગઈ છે. મમ્મીને ઈ ગયા છે લગ્નમાં, તો લોટ બાંધતા ગયા છે. રોટલી હું મારે બનાવવાની છે, હું રોટલી બનાવીશ. નીતિન. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે સવારના પોરમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારના તો નાઈ લીધું છે કમ્પ્લીટ. અને છે નીતિનભાઈ જો નાસ્તો કરવા બેસી ગયા છે. નીતિનભાઈ કપડાં ગેરેજના પહેર્યા છે એટલે કોઈ જો ટી શર્ટ ફાટેલું છે. અને જો જેઠાલાલ કે પેન તારક મહેતા જોતા જોતા નાસ્તો કરે સવાર જો. અને આપણે એવો નાસ્તો જ કરવાનો છે. પહેલાં હે ને આપણે થેપલા. અને નીતિનભાઈ જો આ નેપકિન એટલે અહીં પડ્યું કારણ કે એને ગરમ ચા કર્યો. ગરમ ચાના ફેન્સ નીતિનભાઈ, ચા ગરમ છે બોલો. આપણે ટાઢી હોય તો પાછું ઠેકાણા મૂકી દેવી અહીંયા. યો ભાઈ સાહેબ, એક નેપકિન નથી મુકાતું બોલ. હા હો, તો ફોર્મ ભરાઈ ગયું છે. કેનું ભરાણું છે ખબર નથી, ભરાઈ ગયું છે. હવે દાખલા ને એટલે હા જો સ્લીપ લઈ જવાની. સારું, તો પેલા નાસ્તો કરી લેવી. તો નાસ્તો તો મસ્ત કરી લીધો અને હવે જવી છે કારખાના બાજુ. સાયકલ લઈને સાયકલ હાલતી કરી દીધી છે, જાય છે કારખાને. તો પછી કાલ તો વ્લોગ કન્ટિન્યુ કરવાનો સમય ન મળ્યો, આજે વ્લોગ કન્ટિન્યુ કરી નાખશે. કાલ સવારથી ડાયરેક્ટ આજ સવાર. અને આજે છે મહાશિવરાત્રી. તો જો ઘરે ફરાળી ચેવડાની લાઈન લાગી ગઈ છે કારણ કે બધા ઉપવાસ છે એટલે આટલા આટલા જો ચેવડા ખાઈ જાય ને પછી કે અમે ઉપવાસ કર્યો એવું નથી, નકરા ચેવડા કાંઈ. જો બટેકાની સૂકી ભાજી અને ટિફિન અહીં આપણું ભરાઈ ગયું છે, સૂકી ભાજી ને ફરાળી ચેવડો છાશ ને એવું. એટલે હવે કારખાને જવી. અત્યારના તો નાસ્તો કરી લીધો, ચા ને ચેવડો ફરાળી. જો ચાય પીડી. નીતિનભાઈ આજ તો ઉપવાસ કર્યો છે, નીતિનભાઈ ચેવડો લેવા ગયા હે, હમણાં આવી છે પછી એ નાસ્તો કરી લે. હવે આપણે વીસ ભેગા જઈએ. તો જો મહાશિવરાત્રીની શોભાયાત્રા છે આ.
અત્યારે તો ઘરે પહોંચી ગયા છીએ ને ઘરે છે ને શિવરાત્રી માટે પ્રસાદી એટલે ટૂંકમાં ઉપવાસ કરવા માટે રાજગરાના રોટની પૂરી બને છે. જવું આપણે સામાન્ય નોર્મલ દિવસોમાં ખાતા હોય એના કરતાં વધારે તો ઉપવાસમાં ખાઈ લેવી. જો રાજગરાના રોટની પૂરી અને આમાં શું છે? ફુલેવરનો શાક. એવું ફૂલાય નહીં. હા, તો હાલો ચટણી.
One day later.
તો રાજગરાના લોટની પૂરી ખાઈ સાંજ તો પડી ગઈ અને બીજે દી આજે રજા છે અને બ્લોગ કન્ટિન્યુ કર્યો છે. આજે મસ્ત નવ વાગી જશે અત્યારમાં તો જાગવામાં અને નાવાની તો હજી વાર છે, બાકી છે નાવાનું ટૂંકમાં. અને હજી તો નાસ્તો કરવાનો બાકી છે. તો અત્યારના બહાર અહીંયા ઊભા છીએ અને જો મસ્ત બાવળમાં હે ને અહીંયા ચકલાનો અવાજ આવે. અમારે જો અહીંયા ભાજી ગરમ કરી નાખી છે અને પરોઠા બને છે. મસ્ત નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને તો પછી નાઈ લીધું તું કમ્પ્લેટ. અત્યારના ને કેટલા વાગી ગયા છે? નાઈ તો ક્યારનું લીધું હતું ભાઈ, આજ તો ઘડિયાળ પહેરવાનો ટાઈમ ન રહ્યો. છો ઊંધી ઘડિયાળ. એક વાગી, બે વાગી ગયા છે, બે. અને જમવામાં એવું છે, આજે અમે ગયા હતા સાળંગપુર. જો કે આ નાગલા અઠવાડિયે શુક્રવારે હું ગયો હતો, પણ આજ ભાઈબંધ ભેગો ગયો હતો તો ત્યાં જ જમીન એવા ઘરે તો રંધાઈ ગયું હતું, પણ તોય જો વટાણાનું શાક છે, આમાં દાળ ભાત એવું હતું. અને આજ તો જમવામાં સારું હોતું નહોતું, જેમ કે મઠ્ઠો. જેમાં મઠ્ઠો હતો, બતાવું તમને. મઠ્ઠો એક સ્વીટ આઈટમ બધાય. જો મઠ્ઠો તો મસ્ત ડ્રાય ફ્રૂટ. આપણે હજી ખાધો નથી, ખાવાનું બાકી છે, પણ અત્યારના ખાઈ લીધું છે. મેકી દેવી મઠ્ઠાને, બસ શાંતિ ખાવું.
Two thousand years later.
તો તમે જોયું છેલ્લે મેં મઠ્ઠો બતાવ્યો, પણ એ દિવસ શુક્રવારનો હતો ને આજ શનિ રવિવાર થઈ ગયો છે. પાછા એની કપડે પર લીધા, વળી કોક ટાઈમ થાય છે. એટલે આજે એ જ પહેર્યા હતા એક દી પહેલાના ટૂંકમાં.
ઘર ભેગું થાને ભાઈ.
આજ બે દી પછી બ્લોગ કન્ટિન્યુ કરે, કપડાં એની છે એમ. અને નાયો છું, પણ નાયો છું જઈ પેલી તારીખ બતાવી દઉં. અને આજે મમ્મીને એ ગયા છે લગ્નમાં, તો લોટ બાંધતા ગયા છે. રોટલી હું મારે બનાવવાની છે, હું રોટલી બનાવીશ નીતિનભાઈ હાટું. ભાજી મારા કાકાની લેવા જશે તો ભાજી લઈને આવે છે, તો હું છે ને રોટલી બનાવી નાખું ફટોફટ.
તો જમવા તો અમે બે ગયા છીએ. વેચો રોટલી મસ્ત બનાવી નાખી અને હું નીતિનભાઈ, જો આ નીતિનભાઈ ભાજી જમવા મીના અને આપણી પાઉને ભાજી અને દહીં મસ્ત ખાઈ લેવી. અને વોઇસ ઓવર કર્યું છે એનું કારણ કહું. સાંજે જમી તો લીધું હતું અને કાંઈ બ્લોગ એટલો બધો બન્યો નહીં, એનું કારણ છે બાજુમાં જ લગ્ન હતા શેરીમાં, તો નકરું મ્યુઝિક આવતું હતું, એટલે તો આગળ જે ક્લિપ આવે છે જેમાં અમે જમતા હતા એમાં પણ ઓવર વોઇસ કરેલો છે. અને અત્યારે તો છે ને ચા બની બનાવી નાખી, બની ગઈ નહીં બનાવી, અને આમાં રોટલી બનાવી નાખી છે અને આમાં છે ભાજી કાલની, એ હમણાં બપોરે આવીને શું ગરમ કરીને ખાવા થઈ. આમાં છાશ ને એવું છે. તો હવે જાવી કામે. અત્યારના આઠ, આજ તો મોડું થઈ ગયું મારે, કામે જાવી. તો ઓફિસેથી જઈને તો પછી ઘરે આવતા રહ્યા હતા અને અત્યારના સુબાનો ટાઈમ થઈ ગયો છે અને બ્લોગને એન્ડ કરી દેવી. અને આ બ્લોગમાં ઘણા બધા દિવસો કવર થઈ ગયા, તો હવે આ બ્લોગને એન્ડ એન્ડ કરવી અને ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા કરવાની આપણી શું કહેવાય ટાર્ગેટ પૂરો થવાની તૈયારી છે. એટલે ત્રણસો સબસ્ક્રાઈબર આપણા થવાના છે, બસો બાણું થઈ ગયા છે, આઠ ઘટે છે, ખાલી આઠ ઘટે છે ટૂંકમાં, એટલે ત્રણસો પૂરા કરી દો ફટફટ. આપણે આ બ્લોગને એને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.